Friends, welcome to Meaning in Gujarati channel.
Soup. Soup એ એક પ્રવાહી સ્વાદિષ્ટ વાનગી છે જેમાં માંસ, માછલી અથવા શાકભાજી વગેરેને સ્ટોક અથવા પાણીમાં ઉકાળીને બનાવવામાં આવે છે. સૂપ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He stirred the soup with a wooden spoon. એટલે કે તેણે લાકડાની ચમચી વડે સૂપ હલાવ્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. The soup was too hot. અર્થાત સૂપ ખૂબ ગરમ હતો. એક અન્ય ઉદાહરણ જોઈએ. He spilled some soup on my shirt. અર્થાત તેણે મારા શર્ટ પર થોડો સૂપ ઢોળ્યો.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.